ચમ સ ભાઈબંધ, ચાલો આજે આપણે માદરે વતન ગામડાની વાત કરીએ. ગામડાની મજા અને શાંતિભર્યું જીવન એ ઘણી બધી યાદ સાથે જોડાયેલું છે. જ્યારે શહેરની લાઈફથી કંટાળી જાઓ, થાકી જાઓ અને હારી જાઓ, તો એકવાર પોતાના માદરે વતન તરફ આંખ કરી ગામડે જજો અને ગામડાની આરામદાયક જિંદગી અને સાદગી ભર્યા ભોજનનો આનંદ લેજો. ગામડે જઈ ગામની સૂની શેરીઓમાં આંટો મારજો અને બાળપણની યાદોને તાજી કરજો. એને નાના હતા ત્યારે લીમડાના છાંયડામાં રમતા ક્રિકેટ અને ઘણી બધી રમતો લડતા ઝઘડતા, સાંજે ભેગા થઈ રમતા. એક રોટલીના કટકા કરી થોડાકમાં થોડુંક આપી સુકૂન મેળવતા. એન વાડીએ લીમડીના ડાળે હિંચકો બાંધીને હિંચકા ખાતા, બધા હળી મળીને રહેતા અને સાથે સુખ દુઃખમાં એકબીજાને સહકાર આપતા. વડીલોનું કીધેલું માનતા અને તેમના કીધેલા રસ્તે ચાલતા અને જાનવરને પણ પોતાના માનીને રહેતા. ગામડામાં પોતાના નામથી નહીં પણ બાપના નામથી ઓળખાતા અને શહેરમાં નંબરના નામથી ઓળખાતા. એ કહેવાય છે, ડેરીએ દૂધ ભરાતા, સાંજે ચબૂતરે ભેગા થઈ વાતું કરતા. પોતાના ગામનો ગોદરો આવે એટલે આંખો તસવીરે વળગી જાય કે અમે નાના હતા ત્યારે આ જગ્યાએ અમે આ વસ્તુ રમતા. આવી બધી જૂની યાદો મનમાં વાગોળાય અને મનમાં આરામની એક અનુભૂતિ થાય છે. કહેવાય છે ને, બધા ભાઈઓ ભેગા મળો, વાડીએ પ્રોગ્રામ કરતા અને મોજમાં રહેતા. આ ગામડું છે, માયા મુકાય નહીં, પરંતુ મજબૂરીમાં માયા મૂકીને શહેરમાં જવું પડ્યું. એ માના રોટલા અને ગામના ચોરે આવેલા ઓટલાની મજા કોને વાલી ના હોય? હવે આ બધું ક્યારે પાછું આવશે? બધા મિત્રો પોતપોતાના સંસાર ચલાવવા માટે ગામડું છોડી શહેરમાં હાલ્યા ગયા અને ગામડાની ગલીઓ સૂની થઈ ગઈ. જ્યારે પણ પોતાને ટાઈમ મળે તો પોતાના ગામડે અવશ્ય જજો અને પોતાના બાળકોને પણ ગામડાના જીવનની અનુભૂતિ કરાવજો. આવી જ માહિતી જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.